જો હાર્ડવેર ક્રિમિનલ છે જેના ઉપર વીસ ગુના ઓલરેડી ચોરી લૂટ ફાયરિંગ બકાયતીના દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં અને સાથો સાથ અત્યાર સુધી એવું ઇન્ટ્રોગ્રેશન મેગ્ય ચૌદ જેટલા સિરિયસ ગુનામાં વોન્ટેડ પણ છે ડાન્સના ટીમ આમાં ડીસીપી બાવીસ રોજિયાના નેતૃત્વમાં ટીઆઈ ગોસ્વામી જયંત ઝાલા ઓર્કેશ સોડા ઘણા સમયથી અહીંયા એક્ટિવ થઈ છે જો બહારથી આવીને જો મધ્યપ્રદેશ અને મુંબઈથી આવીના બધા લોકો હાર્ડપોર ક્રિમિનલ છે અને સુરત શહેરમાં સુરત શહેરના બાજુમાં સુરત ગ્રામ નવસારી ભરૂચ વડોદરા આ બધા વિસ્તારમાં આ લોકો રેકી કરી રહ્યા છે આંગળીયામાં કોઈ મોટી લૂંટ કરવા માટે જેમાં ડાયમંડની ગોલ્ડને અને રોકડ રકમ જો અહીંયાથી જો જયારે શ્રીરામ ટ્રેસના બસમાં આ બધા વડોદરા તરફ જાય છે ત્યાં એને લૂંટવા માટે જાય તો આ ઇન્ફોર્મેશન આધારે જે પોલીસ કામ કરતી હતી પોલીસની ટીમો અને ગઈકાલે આપણે એના સક્ષમપણે જ્યારે આપણા આમાં મુખ્ય લીડર હતા જો બેંકના લીડર બે લોકો એક ઉંડાઈ વર્ણા ગાડીમાં જો ગાડી પર પંજાબમાંથી ચોરી કરીને લઈ આવી હતી આ ગાડીથી જો એક જેમ્સ અલમેડા કરીને એક વ્યક્તિ છે જો હાર્ડકોર ક્રિમિનલ છે જેના પર 20 ગુના અલરેડી ચોરી લૂટ ફાયરિંગ બતાયતીને દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં અને સાથોસાથ અત્યાર સુધી એવું ઇન્ટરોગેશન મે કે 14 જેટલા સિરિયસ સીરિયસ ગુનામાં વોન્ટેડ પડ છે અને એક સલાઉદ્દીન આ મૂળ રહેવાસી મહારાષ્ટ્રના છે જે રાયગઢ રાયગઢ જિલ્લામાં અને પિતા એના સાથે એક સલાઉદિન સેક કરીને હતા જોઈએ આ લોકો જ્યારે બે પકડાયા આ લોકો ગાડીમાં સંતાડીને જોઈએ બે પિસ્ટલ કન્ટેમેન્ટ પિસ્ટલ હતા અને કારટી સાથે જોએ આ પકડાયા જોઈએ અને ફર્ધર જોઈએ વધારે પૂછપરછ કરતા જો એના જો બીજા જો ગેંગના મેમ્બર્સ હતા આ કડોદરા પાસે એક મકાન મહાદેવનગર રેઝિન્સી તાતી તૈયાર ખાતે આવે છે ત્યાં જો પિછલા છેલ્લા લગભગ દેઢ માસથી એ મકાન ભાડેમાં રહીને જો રેકીને કામ કરતા હતા આ લોકો અને આ લોકો ત્યાંથી ચાર લોકો પકડાય જેના પાસેથી બે વેપન ત્યાંથી મળે એક પિસ્ટલ અને એક પોઈન્ટ પંદર દેશી દેશી અને કુલ જેટલા આ બંને મળે ચાલીસ જેટલા કાટ્રીસો મળવા જોઈએ અને પછી એના પાસે નકશા મેપ મોબાઈલમાં રિકોર્ડિંગ રૂટ અવર જવર કઈ રીતે કરીએ અહીંયા શ્રી ટ્રેવલ ના બસ કેટલા વગેરે ઉપડે છે કેવી રીતે ક્યાં ક્યાં પહોંચે છે અંકલેશ્વર ભરૂચ કેટલા ટાઈમ લાગે વડોદરા કેટલા લાગે એક્ઝિટ રૂટ ક્યાં છે અગર અમે નીકળીએ તો કેવી રીતે એમના દાહોદ છોટા થઈને જો અમે સીધા દાહોદ થઈને નીકળી જઈએ મધ્યપ્રદેશમાં અલગ અલગ રૂટ પૂરી નકશા સાથે અને મોબાઈલમાં રેકી કરેલા છેલ્લા જો દેડ માસ રેકી કરેલા બધી વિગતો એના પાસેથી આપણે મળી તો વધારે જ્યારે અમે લોકો પૂછપરછ આ લોકોને કરા તો આ લોકો જો પ્લાનિંગ પ્રમાણે એવું હતા કે જો મૈધરપુરા પાસેથી શ્રીરામ ટ્રેવલ્સમાં આંગળીયાના લોકો જો પાંચ છે આંગળીયા ત્યાંથી ડાયમંડ અને હોલ્ડ ઓવર લઈને જાય છે તો આ લોકોનો પ્લાન એવો હતો કે આપણા આઠ જેટલા માણસો છ માણસો તો પકડાય છે આઠ બીજા માણસો બી લઈ આવવાના હતા આઠ જેટલા માણસો આજ બસમાં ટિકિટ લઈને વેપન સાથે બેસી જાય અને રસ્તેમાં જ્યાં એના રેકી પ્રમાણે ક્યાંથી એક્ઝિટ રૂટ જ્યાં લોકો ફોલો પ્લાનિંગમાં કરેલા છે ત્યાંથી લૂટ કરીને જો એ વેપનના જરૂર પડે તો ઉપયોગ બી કરીને અને પાછળ એના ગાડીઓ પર બસ પાછળ પાછળ ગાડીઓ રહે લૂટ કરીને તાત્કાલિક એના ગાડીઓ બેસીને ત્યાંથી નીકળી જવાય આ પ્રકારના આ લોકોના પ્લાનિંગ હતી તેના જો ફર્ધર બીજા જો આરોપી જો આવવાના હતા એના બારે મેં પોલીસના કામગીરી ચાલુ છે અત્યારે એના બી પકડવાના તો જો છે આરોપીઓનો જે વિગત છે જેમ્સ ઉર્ફે જેફરીન ગિદોરી ઉર્ફે અલમેળા કરીને જે છે મેઇન એના લીડર જેના ઉપર વીસ જેટલા સીરિયસ ગુના કર્ણાટકા બોમ્બે મહારાષ્ટ્ર બધી જગ્યાએ ચૌદ ગુનામાં વોન્ટેડ બી છે અને એક બીજા સલાઉદ્દીન બીજા એક રાજેશ સુબેદાર સિંહ પરમાર કરીને છે જેના બયાલીસ વર્ષ ઉંમર છે આ એક આર્મી મેન છે એક આર્મી ના નોકરી પૂરા થયા પછી આ મુંબઈમાં પ્રાઇવેટ સિક્યોરિટીમાં કામ કરતા હતા ત્યાં બી બીસ કેજી જેટલા ગોલ્ડ ના ચોરીમાં સામેલ હતા જો અને પછી આ જેલ ગયા જો તલોજા જેલમાં તો આ જેલમાં જો અલમેળા સાથે એના મુલાકાત થઈ પછી એના ક્રિમિનલિટી એના કન્ટિન્યુ હતી અને પછી આ જો રાજ્ય સુબેદાર પછી જો એ મધ્યપ્રદેશ પોલીસમાં ભરતી થયા પોલીસમાં અને ત્યારે ગ્વાલિયર જેલમાં જેલ સિપાહી તરીકે ફરજ બજાવે છે તો અત્યારે હાલ ચાલુ ફરજ ઉપર પણ છે આ જોઈએ અને એક ચોથા આરોપી છે રઈસ ખાન આ બી એના બી ગુના ઇતિહાસ છે જો આપણે આગળ મેં બતાવીએ છીએ એક ચોથા રઈસ ખાન સૌરભ ખાન કરીને છે જો ચાલીસ વર્ષ એના ઉંમર છે આ બી ગ્વાલિયરને છે એક ઉદયવીર સિંહ રાજ બહાદુર સિંહ તોમર છે એકાવન વર્ષ ઉંમરના છે આ બી મોરાયણા જિલ્લા મધ્યપ્રદેશના છે આ જો તો અહીંયા જો ઘર બી છે અહીંયા પહેલા રહેતા હતા જો એ આ મેઇન ટીપર છે જો ટીપ આપવાના કામ એના તોમરના છે અને આ મુરાનામાં બી એના છોટા મોટા ડાયમંડના કામ છે એના બધા વિગતો એને ખબર છે કે કઈ રીતે ડાયમંડમાં મોમેન્ટ થાય છે ડાયમંડ કઈ રીતે ડાયમંડ એના અવર થાય છે તો આ ટીપ આપવાના કામ જો એ ઉદયવીરસિંહના હતા અને એક વિજય લાલતા મેન બંસી કરીને જો છઠ્ઠા આરોપી છે તો એના પાસેથી જો અમે લોકો ટોટલ રિકવરી થઈ છે

મળેલા છે અને એમાં જો ગુનાઓ આગળ આપણે વાત કરીએ છીએ તો ટોટલ જો ગુના દાખલ થયેલા છે કે જે રીતે મેં બતાવ્યા કે જેમ્સ ઉપર વીસ જેમ્સ અલમેડી ઉપર વીસ ગુના ચૌદમ વોન્ટેડ ઉદયવીર સિંહ ઉપર જો ત્રણ જો રાજ બહાદુર સિંહ તોમર જો મેન ટીપર છે ત્રણ ગુના દાખલ થયેલા છે જે બધા ગુના આપણા સુરત શહેરના છે જેમાં બે હજાર ચાર ને બે હજાર એકવીસ તક ગુનાઓ છે આમ સાહેબ વગેરેના અને રાજેશ સુબેદાર સિંહ ઉપર જો વીસ કેજી ગોલ્ડ ચોરીના ગુના અને રહીશ ખાન સૌરભ ખાન જો છે જેના જુલુ રાજસ્થાન મેના ઉપર જો ચોરીના ગુનાઓમાં સામેલ છે અને અત્યારે હાલ આ જો ગ્વાલિયરમાં પોલીસ અને આર્મીના ભરતી માટે જો કોચિંગ ના કામ કરાવે છે આ વ્યક્તિ જો અને સલાઉદ્દીન જો છે એના ઉપર લગભગ પાંચ ગુના સુરત અને કર્ણાટકા કર્ણાટકમાં દાખલ થયેલા છે અને જો આ બંસી છે બંસી ઉપર અત્યાર સુધી અમે એ લોકો જો ચેક કરીએ છીએ કોઈ ગુનાહિત અત્યાર સુધી જણાઈ આવેલ નથી પરંતુ આ બધી એક એવી ગેંગ હતી જેટલા અમે લોકો રેકોર્ડ જોયા એના હિસાબથી આ લોકોને એવું તો ચાર પાંચ કરોડ રૂપિયાના વર્કઆઉટ કરતી હતી જો અને મેઇન ગેંગ લીડર બંને આવ્યા ત્યારે એના પકડાયા પછી એના નિશાન નિશાનદેહી ઉપર બીજા ચાર પકડાય વડોદરા ખાતેથી એક સક્સેસ સ્ટોરી મળી આપણે એના કે આ બધા મેઇન ગુનેગાર ફાયરિંગ કરવાના જો અલમેડી છે બે વખત પોલીસના જાપ્તા ઉપર ફાયરિંગ કરીને આ લોકો ફરાર થયેલા છે લૂટ કરવાના મર્ડરના આરોપીઓ છે આ બધા છે મર્ડરના આરોપી મર્ડર કરવાના લૂટ કરવાના એના બહુ આ લોકો માટે બહુ એકદમ સિમ્પલ કામ છે પરંતુ ક્રાઇમ ટીમ ને સરસ કામ કરી લીધે આ નિષ્ફળ ગયા છે આવા પ્રકારના વિડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો